સ્વાગત છે મિત્રો તમારો નવા vlogમાં. તો જય દ્વારકાધીશ ને હર હર મહાદેવ. વાગ્યા છે અત્યારે સવારના સાડા આઠ જેવું થાય છે ને આપણે અત્યારે આવી ગયા છે ભરવા. રાયડો ભરવાનો છે, રાયડો, રાધનપુરનો રાયડો. બે ગાડી અંદર વહી ગઈ, હવે આગળ કે આવે એટલે મજૂર હજી આવ્યા ને લગાડ. હાલો તો ખાલી કરીને નીકળી ગયા છે અમે. હવે અમારે જવાનું છે અત્યારે પોરબંદર. પોરબંદર ડાયરો ને સાઈડો ફેરવવાની છે. પછી કાલે અમારે રાયડો ભરવાનો છે, રાધનપુરનો રાયડો. અશોકભાઈ નહીં આવે ભાઈ, અશોકભાઈ ને કામ છે. જાઓ હવે તો બરડા ડુંગરની મોજ. હો. સારી જાય ભાઈ, ભૂલી જા હવે ભાઈ, હજી અમારે કામ જાજુ ને. હાલો બાર વાગ્યા, બાર અત્યારે. અમે ઘરે ગયા હતા, ઘરેથી પાછો હું આવ્યો, પાછો ઘરે હે તો રાયડો ભરવા આવ્યા આપણે, રાધનપુરનો રાયડો ભાટિયા. સવારે ભરાય નવ દસ વાગે જાય, ખબર પડે. હવે બે ગાડી બીજી મોર એમાં. અત્યારે કાંટો લાવ્યો બાર એકતાલીસ તેર એકસો સાઠ. આ પ્રૂફ દેવું જોઈએ ને ટ્રાન્સપોર્ટ વાળાને ગાડી. કાંટો કરાવીને નીકળી ગયા, વાગ્યા અત્યારે છે એક. આપણે હવે ગોડાઉને જઈને હોઈ જાય. સવારે નવ દસ વાગે મજૂર આવી ગયા, કીધું મળીએ આવે. સ્વાગત છે મિત્રો તમારો નવા vlogમાં. તો જય દ્વારકાધીશ ને હર હર મહાદેવ. વાગ્યા છે અત્યારે સવારના સાડા આઠ જેવું થાય છે. આપણે છે અત્યારે ભાટિયા, ભાટિયા કુરંગા હાઈવે ઉપર છે. હવે આપણે અત્યારે ભરવાનો છે રાયડો રાધનપુરનો. મજૂર આગળ આવે છે કે મળીએ આગળ. બે ગાડી તો અમારી અંદર વહી ગઈ અહીંયા સરકારી ગોડાઉનમાં. જો મિત્રો અહીંયા ગોડાઉન છે સરકારી. હવે ઓલી બાજુ બે ગાડી અંદર વહી ગઈ, પછી આગળ અમારે જવાનું છે. વાહે ગાડીઓની લાઈન થઈ ગઈ, તો ગાડી આવી. અમે રાતે જ નીકળી ગયા હતા ઘરેથી ભાઈ.
જો આ ગાડીઓની લાઈન થઈ ગઈ, હજી તો દસ ગાડી આવે. રાતે આવતા રહ્યા તો સારું ને ભરાત કઈ લાઈન થઈ ગઈ. છ વાગ્યા હે ભાઈ ગાડી લાગી. અમારી ગાડી તો ભરાશે નહીં, સવારે ભરાશે. હવે આ ગાડી લાગી, બે ગાડી ભરાણી અમારી, એક રહી જાય તોય મજૂર ના પાડે, એક ગાડી ભરીને એટલે બંધ. હાલો તો આપણે અત્યારે આવ્યા છે આપણી ગાડીમાં. હા, રાતે જ આવતા રહ્યા હતા માંથી, કારણ કે ત્યાં ગાડી ભરાય એમ નથી. અને મારે આવ્યો તો મગફળીનો ફેરો, એટલે અશોક વયો ગયો અને હું આવતો રહ્યો રાતે ઘરે. હવે અત્યારે આપણે ભરવાની છે જુનાગઢની માંડવી. બારદાન આવે કા હવે સીધું ભરવા જવાનું છે ભાઈ, રિક્ષામાં માથે ભરીને આવ્યા.
મોટર માંડી ને પાણી બહાર કાઢી નાખે. ખેતર સુકાવાના. પાણી નાખો ભાઈ. જેમ તડકા નીકળે ને એવું વાવ પાણી ઉપર.
આવા રસ્તામાં ભાઈ ભરવા આવ્યા. જોવો તમે, અહીંયા લગાડવાની આ ગાડી રિવર્સ. માંડવી જો હમણાં તૈયાર થઈ જાય પાછી. આ સલીમભાઈ, સલીમભાઈ શેરિયા ભરવા વાળા. સલીમ તો મીડિયામાં આવ્યો આપણા, જોજે યુટ્યુબમાં. સલીમ, અવાર માંડવ્યું કેવું થાય ભાઈ?
અરે માંડવીમાં કઈ ઘરે એ રોનક.
વાગ્યા અત્યારે સાડા નવ, આપણે ભૂગી ગયા જુનાગઢ. ગાડી ખાલી કરવા જવાની, લગાડવાની છે. બોલેરો મોર છે. અડધી ખાલી થઈ ગઈ, ઉપર જ ચડાવ થઈ ગઈ. હવે ખાલી થઈ જાય, નીકળી જાય આગળ.
એક વાગ્યો ભાઈ, અત્યારે ગાડી ખાલી કરી. હવે ઓલા ભાઈઓ હે બધા અહીંયા આવે, નીકળ્યા કે કાંટો કરાવીને હજી બારદાન નાખવાના બીજે મિલે. હાલો, હવે કાંટો કરાવવા જઈએ. ભાઈ, એક જેવું થાય. કાંટો કરાવીને જે રિક્ષા આવે, બારદાન નાખવાના હે.